હવામાન વિભાગે આપેલી માહિતી મુજબ હવે ઉત્તર ભારતના મોટાભાગના વિસ્તારોમાં પણ ચોમાસું પહોંચી ગયું છે.
ચોમાસાએ હવે ઉત્તર ભારતના પહાડી વિસ્તારોને પણ આવરી લીધા છે. તો ભારતીય હવામાન વિભાગના તાજેતરના જ અપડેટ મુજબ ચોમાસું હવે સમગ્ર લદ્દાખમાં દેખાઈ રહ્યું છે. હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીરના મોટા ભાગો તેમજ પંજાબના કેટલાક ભાગોમાં ચોમાસું પહોંચી ગયું છે. 24 જૂન સુધીમાં રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને દિલ્હીના વધુ ભાગો તેમજ પશ્ચિમ ઉત્તર હિમાચલ પ્રદેશ અને જમ્મુ તેમજ કાશ્મીરના બાકીના ભાગોમાં પણ ચોમાસાના આગમન માટે હવામાન પરિસ્થિતિઓ યોગ્ય છે. જો દિલ્હીમાં 24 જૂને પહેલો ચોમાસુ વરસાદ પડે છે, તો તે 2013 પછી શહેરમાં પહેલું આગમન હોઈ શકે છે. 2013માં પહેલો વરસાદ 16 જૂને થયો હતો. ગયા વર્ષે ચોમાસું 28 જૂને, 2023માં 25 જૂને, તો 2022માં 30 જૂને અને 2021માં 13 જુલાઈએ દિલ્હી પહોંચ્યું હતું. તો આજે 23 જૂન દિલ્હીમાં પણ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. સાંજે હળવાથી મધ્યમ વરસાદ, વીજળી સાથે વાવાઝોડાની અને ભારે પવન, 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની શક્યતા છે. રાત્રે હળવાથી મધ્યમ વરસાદ, વીજળી સાથે વાવાઝોડા અને ભારે પવનની પણ શક્યતા છે. તો હવામાન વિભાગે ચેતવણી જાહેર કરીને કહ્યું છે કે ઉત્તર પશ્ચિમ ભારત, મધ્યપ્રદેશ, ગુજરાત અને કોંકણ તેમજ ગોવામાં 26 જૂન સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. મધ્યપ્રદેશમાં 23 અને 24 જૂને અતિભારે વરસાદની સંભાવના છે. આગામી 2 દિવસ સુધી પૂર્વોત્તર રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે અને ત્યારબાદ આગામી 4 દિવસ સુધી હળવો વરસાદ પડી શકે છે.